અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં ઉગતા પોરના મેલડી માતાજીના મંદિરેથી પગપાળા સંઘ ચોટીલા જવા માટે રવાના થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાંથી દર વર્ષે પગપાળા સંઘ ચોટીલા જાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાય છે અને વાસ્તે ગાજતે માતાજીના સાનિધ્યમાં જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી પગપાળા સંઘ ચોટીલા જાય છે, તેવી જ રીતે આજે પણ તળાજા શહેરમાં વારાહી મંદિર સામે આવેલ ઉગતા પોરના મેલડી માતાજીના મંદિર દ્વારા પગપાળા સંઘ ચોટીલા જવા માટે રવાના થયો હતો. માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા યાત્રાળુઓ આજે પગપાળા ચોટીલા જવા માટે વાજતે ગાજતે રવાના થયા હતા અને લોકોમાં અનોખો આનંદ જોવા મળ્યો હતો.